ધોરાજીમા ગરમીના પ્રકોપથી લોકો ત્રસ્ત, મુખ્ય માર્ગો પર કર્ફ્યુ જેવો માહોલ. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે. ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે. 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની શક્યતા. તે વચ્ચે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ગરમીએ જોર પકડ્યું છે. ઉપલેટામાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે. તડકાને કારણે બપોરે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળે છે. ધોરાજી શહેરના મેઇન બજાર, શાક માર્કેટ સહિતના રસ્તાઓ સુમસામ થાય છે. મુખ્ય માર્ગો ઉપર હીટવેવના કારણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે. બીજી તરફ ભેજનું પ્રમાણ ઘટતા ગરમ પવનથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને આ કાળઝાળ ગરમીથી બચવા લોકોએ બપોરના સમયે ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કરેલ હતું, જેના કારણે રોજિંદા મોટી સંખ્યામાં જ્યાં વાહન વ્યવહારોની અવરજવર ઘટી છે. આકાશમાંથી સતત વરસી રહેતી ગગન વર્ષા વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ઉપરાંત તમામ શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રી રહેતા લોકોએ ગરમીથી ત્રસ્ત થયા છે. આ વખતે એપ્રિલ મહિનામાં જ મે મહિના જેવી ગરમી પડવાને કારણે લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગરમીથી બચવા લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. સાથે જ લોકોને પાણી વધુ પીવાની અને સુતરાઉ કપડાં પહેરવા જણાવેલ છે, જેથી ગરમીથી બચી શકાય.
હું ડૉક્ટર ઉદય પંડ્યા. અત્યારે ગરમીનો પારો, તાપમાન 40 ડિગ્રી ઉપર થઈ ગયો છે. લોકોને અપીલ કરું છું, શક્ય હોય તો બપોર વચ્ચે 12થી 4ની વચ્ચે ઘરની બહાર ન નીકળવું. નીકળવું પડે તો રૂમાલ, સ્કાર્ફ બાંધીને નીકળવું, જેથી હીટ સ્ટ્રોક ન લાગે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પાણીવાળા ફ્રૂટ જેમ કે તરબૂચ છે, ટેટી છે, મોસંબી છે, લીંબુ શરબત છે, કાળી દ્રાક્ષ છે, ઠંડક કરે એવી વસ્તુનો ઉપયોગ વધારે કરવો જોઈએ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.